ન કેવળ દેશના અલગ અલગ ખૂણે પરંતુ વિદેશમાં પણ ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહી છે. આઈ લવ ગુજરાત કેનેડાનું આ ગ્રુપ, આઈ લવ ગુજરાત ગ્રુપ દ્વારા હોળીના રશિયાનો કાર્યક્રમનું આયોજન કેનેડામાં કરવામાં આવ્યું. મિત્રો, જશુબેન જગદીશભાઈ ફાફડાવાલા, આદરણીય જશુબેનના ત્યાં જ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો. સાથે મહિલા દિવસની પણ ઉજવણી કરવામાં આવી. કેક કટિંગ કરી અને આ દિવસની ઉજવણી કરવામાં આવી. અનેક મહાનુભાવો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં સુરતના ઈશ્વરભાઈએ પણ ડાયરાની રંગત જમાવી હતી. આઈ લવ ગુજરાત ગ્રુપના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા, ઉજવણી કરી, સાથે હોળીના રસિયા કાર્યક્રમ પણ ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કર્યું છે. ભવ્ય રશિયા સાથે ગ્રુપના સભ્ય આદરણીય જશુબેન જગદીશભાઈ ફાફડાવાલાને ત્યાં જ ભવ્ય પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું. સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કેક કટ પણ કરવામાં આવ્યો. સૌ ઉપસ્થિત રહેલા ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો. સુરતથી ડાયરાના કલાકાર ઈશ્વરભાઈ પટેલ પણ રંગત જમાવી હતી.
કાળો કાળો યમુનાજીનો પાણી લાગે. મોર ને મોરલી કેવું લાગે છે? રાધા નામ નામ મે કૃષ્ણ કનૈયા બચાઈ ગયો રે ઓરો છોરો ગોવાળનો.
રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા.
રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા.